કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? આ કાકાએ જે ગાવાનું સ્ટાર્ટ કરી દીધું છે મિત્રો, અને રમણમાં બૂમ પડાવવા માંડી મિત્રો. કાકાએ એવું તો ગીત કેવું ગાયું છે મિત્રો, તે સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો તમને આખો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો, કેમ કે આ વિડીયો તમને બતાવું છું મિત્રો. તો કાકાએ કેવું ગાયું છે મિત્રો, તો સોશિયલ મીડિયામાં વિડીયો એટલો બધો વાયરલ થાય મિત્રો, મિલિયન મિલિયન જોડાય છે કાકાનો વિડીયો મિત્રો. તો તમને વિડીયો બતાવું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને તમને આ વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો, નાનાથી મોટા લઈને કલાકારની, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે તમારા સપોર્ટ વગર અમે કશું નહીં કરી શકતા મિત્રો. તો તમારા માટે આટલી મહેનત કરીને આપણે વિડીયો લાવીએ છીએ મિત્રો, તો વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચલો, તમારો વધારે ટાઈમ બગાડતા નથી મિત્રો, ડાયરેક્ટ તમને વિડીયો જ બતાવું છું મિત્રો. પણ આ કાકા કેવું ગાય છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને સમજમાં આવે તો કોમેન્ટ કરજો જરૂરથી, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો ભાઈ, મેં ઠીક કે વંદે માતરમ. બીજા વિડીયો મળે છે, ત્યાં સુધી આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો મિત્રો, અને તમારા ગ્રુપમાં શેર કરજો. ચલો ભાઈ, ઠીક કે વંદે માતરમ. બીજા વિડીયો મળીએ.
માર્ગ મેલો ને તમે માર્ગ મેલો, બીજાનો વારો આયો. રમતા જોરે તમે રમતા રાજો, કોળું રે કડું કોક કેતાર રાજો. તારો મોઢો ભાઈને ઉમંગ આયો, મોઢવો તારો.